પાકિસ્તાન વચ્ચે દુબઈમાં મેચ રમાશે ત્યારે gujarati ક્રિકેટર અક્ષર પટેલની માતાએ અક્ષર પટેલ અને સમગ્ર ઇન્ડિયન ક્રિકેટ ટીમને શુભેચ્છા આપી છે. ચેમ્પિયન્સ ટ્રોફીમાં ખૂબ સારી રીતે પરફોર્મન્સ કરે છે કરે અને ભારત જીતે તેવી પણ આશા વ્યક્ત કરી છે. મેચમાં અક્ષર પટેલની મહત્વપૂર્ણ ભૂમિકા રહેશે.
અક્ષર પટેલ નાનો હતો ત્યારથી જ અમે એને રમતા જોયો છે અને ખૂબ જ સારું અંડર ફોર્ટીનથી જ તેનું પરફોર્મન્સ રહ્યું હતું. તેના આધારે આગળ વધતા વધતા આજે એ ઇન્ડિયાની ટીમમાં એક ખૂબ મહત્ત્વના પ્લેયર તરીકે ઉભરી આવ્યો છે. ખૂબ સારું સારી બોલિંગ તો કરે જ છે, સાથે સાથે બેટિંગ પણ કરે છે. અને આપણે હમણાં છેલ્લા ઘણા સમયથી જોઈ રહ્યા છે કે વન ડેની અંદર તેને પ્રમોટ કરી અને પાંચ નંબરે બેટિંગ કરવા મોકલવામાં આવે છે. હવે આજે જ્યારે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે કે જેની સૌ લોકો ઇંતજારી છે, જેને લોકો ખૂબ જ આ મેચ માટે એક એક્સ્ટ્રા હાઈપર લોકો થઈ જતા હોય છે. એટલે આજે એ મેચ છે તો આ મેચમાં અમે ઈચ્છીએ કે અક્ષર ખૂબ સારું પરફોર્મન્સ કરે.
આજે દુબઈ ખાતે ચેમ્પિયન્સ ટ્રોફી ભારત અને પાકિસ્તાન વચ્ચે રમાવાની છે, ત્યારે આપણી સાથે અક્ષર પટેલ કે જેઓ નડિયાદના છે તેમના મમ્મી આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને શું કહેશો, આજે જ્યારે ભારત પાકિસ્તાનની મેચ રમાઈ રહી છે અને અક્ષરભાઈ પણ અત્યારે પાર્ટિસિપેટ કરી રહ્યા છે, તો તમે શું કહેશો? ખાસ કરીને
હું એટલું જ કહીશ કે મારો છોકરો આ ભારત પાકિસ્તાનની મેચમાં પોતાનું પરફોર્મન્સ એટલું સરસ બતાવે કે એને વિકેટો પણ લે, રન મારે, તો એનું આખા ટીમમાં ટીમમાં એનું પ્રદર્શન સારું હોય એવી હું ભગવાનને જ પ્રાર્થના કર્યા કરું છું.
ચોક્કસથી અક્ષરભાઈ જોડે વાત થઈ હશે, જ્યારે ગયા હશે ત્યારે તમને કેટલી આમ ખુશી હતી અને કેવું તમે કોન્ફિડન્સ બતાવ્યો હતો?
એ જ્યારે મેચ રમવા જતો હતો ત્યારે એ આ ઘરે આવ્યો અને મને પગે લાગ્યો, એને મને ને એના પપ્પાને બેઉને પગે લાગ્યો. તો મેં એને એવા આશીર્વાદ આપ્યા કે બેટા, ચેમ્પિયન ટ્રોફી લઈને જ આવજો, આપણું ઇન્ડિયન આપણી ઇન્ડિયા ટીમનું નામ રોશન કરજો.
ચોક્કસથી. તો જે રીતે આજે જ્યારે દુબઈ ખાતે જે ચેમ્પિયન્સ ટ્રોફી રમા રમાવાની છે ત્યારે જે અક્ષર પટેલના માતા છે તેમણે પણ ખૂબ આશીર્વાદ આપ્યા છે અને પૂરી ટીમને શુભેચ્છાઓ પાઠવી છે, કારણ કે જે રીતે ભારત અને પાકિસ્તાનની જ્યારે જ્યારે પણ મેચ રમાતી હોય છે ત્યારે ખૂબ જ ઉત્સાહથી લોકો તેને નિહાળતા હોય છે, મેચ માણતા હોય છે અને એક એવું હોય છે કે ભારત આ વખતે મેચ જીતવી જોઈએ. ત્યારે હવે જ્યારે મેચ રમાવાની છે ત્યારે તમામ જે ઇન્ડિયાના ખેલાડીઓ છે તેમનું પરફોર્મન્સ કેવું રહે છે અને જે ભારત જીતશે ત્યારે તેની ખુશી જે ડબલ હશે તેની પણ રાહ જોવાઈ રહી છે. નચિકેત મહેતા, Zee ચોવીસ કલાક, Kheda.